नमस्कार मित्रों, क्या फ्री स्पीच के नाम पर धार्मिक भावनाओं को ठेस पहुंचाना जायज़ है? ધાર્મિક ભાવના એટલે આ દેશ તમામ ધર્મના લોકોના સહયોગથી આઝાદ થયો હતો. દેશમાં ઓગણીસો સડતાલીસ પહેલવેલા તમામ ધર્મના લોકોનો ટેકા સહયોગથી જ આઝાદ થયો છે. કોઈ હિન્દુના એકના વ્યક્તિથી નથી થયો. એટલે ખોટા ખોટા હિન્દુના નામ ઉપર પ્રપંચ કરવા રહેવા દ્યો. બે હજાર બેથી કરીને તમે સત્તામાં જે આવ્યા છો, હિન્દુ ધર્મને બદનામ ના કરો. અમે હિન્દુ ધર્મમાં આવી છીએ, પણ તમારા જેવા ઢોંગ ધતિંગવાળા નથી. યાદ રહે, કુદરતનો ડર રાખજો. કુદરત છોડતો નથી. સમય અને સંજોગ આવશે ત્યારે કોઈનું કંઈ હાલશે નહીં. એટલે ખોટા ધર્મના નામ ઉપર બીંગા ફૂંકતા નહીં. ગંગા પુત્ર ભીમ, भीम स्वयं माँ गंगा के पुत्र थे, फिर भी उन्हें अपने कर्मों का फल भोगना पड़ा था। और यहाँ लोग सोचते हैं कि सिर्फ गंगा में नहा लेने से मात्र से उनके पाप धुल जाएंगे। મિત્ર, ધર્મને સમજો, ધર્મના શબ્દોનું મહત્વ સમજો, દેશનો કાયદો, કાનૂન, બંધારણ સમજો. તમે આ દેશની અંદર તમામ ધર્મના લોકોને નામ, માન, સન્માન સાથે વધાવજો, સન્માનજો. બાકી પાપી દુરાચાર હોય તો કાયદાકીય નીતિ નિયમ મુજબ લડજો. જય હિન્દ, જય ભારતીય સંવિધાન.